જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? અને અત્યારે અમે જઈએ છીએ બહાર. હું, વિજય, બે છોકરાઓ અને હમણાં નવા નવા મેરેજ થયા છે તો ભાઈ ને ભાભી આવ્યા છે, તો બધા બહાર ફરવા નીકળ્યા છે. બસ જો બધા તૈયાર થાય છે, અડધા તૈયાર થઈને બહાર નીકળી ગયા અને આપણે વિડીયો શૂટિંગ ચાલુ કરી દીધું. તો ચાલો, જો ગાડી બહાર કાઢી લીધી છે ને જો બધા તૈયાર થઈ ગયા અને રાહ જોઈને ઊભા, બહારથી બોલાવે છે. હાલો પ્રીજા. રામ રામ. તો આ બે થઈને પેલા તૈયાર થઈને ઊભા,
ના એવું.
એટલે હજી નવા હવા મેરેજ થયા તે ફરવા હરવા ને જાય ને કા ભાઈ?
હા, થોડા ઘરખુડા હોય.
તે તૈયાર થઈ ગયા ને બસ જો નીકળીએ.
કહો હાલો દ્વારકા.
હા, ઈ હારું. હાલો દ્વારકા.
અટાણે બહુ મજા આવશે.
હા, પબ્લિક કેટલી હોય?
રસ્તામાં પબ્લિક બહુ જાતી, હાલી હાલીને બહુ જવાના માણસ, મોટા મોટા સંઘ.
સંઘ મોટા મોટા કા? મજા આવી જાય જીયન. હે, સ્કૂલે જવાનું હતું આજ તો.
આવ.
હાલો, ડ્રાઈવર આવી ગયા છે અમારા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય dwarkadhish.
ડ્રાઈવર કીધું તોય દુઃખ ના લાગ્યું.
ડ્રાઈવર ને દુઃખ જ ના હોય. સહી તો એમને સહી તો કે જ ને બધા.
એમ અમાર જમાઈ એમ તો બિચારા સીધા બહુ.
હા, બે પપ્પા દીકરા મેચિંગ કર્યું કપડાનું.
હા, વળી મને કે આવડે છે ને નોંધીએ કોઈ.
કર્યું ને જીયન? તો હાલો, હવે બહુ મોડું થઈ ગયું, બેહી જાય.
બસ હવે.
તો ઓલા આવી જાય.
અત્યારે જો અત્યારે અમે ઓન the way કેતો તો પણ
અમે જઈ છીએ દ્વારકા.
જો અત્યારે અમે ઓન the way છીએ, દ્વારકા જઈએ છીએ અને રૂપા મારોથી આગળ વટી ગયા તો થોડીક વાર આગળ જતા હતા ને તો મયુર કહે કે આપણા ગામના દાયરો બધો પાછળ છોકરા હાલીને આવે, હું તો ગાડી ઊભી રાખી દે કે એની લઈ લઈએ અમે યુટ્યુબમાં થોડાક ગામના દાયરો આવી જાય.
એટલે ગાડી ઊભી રાખી દીધી.
ઉતર.
તો મયુર જાય છે વિડીયો ઉતારવા, હું તરીકે બેઠો ગાડીને રફોલું કરવા.
તું પણ આવે છે ભેગો, તું પણ ભેગો આવે છે તો જરાક લાવ મને પકડું અને તું હાલ બરોબર નીકળ.
પહોંચી ગયા, પહોંચી ગયા.
હાલો હાલો.
આવી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા.
જો આવ્યો બધા જો.
એ સેલ્ફી વાળો હોય ને બોલો.
હા હા હા, આવો આવો, જય dwarkadhish. આ બધા અમારા ગામના માટીયું છે. અરે વ્લોગ બનાવી. જય રામ રામ. દ્વારકા હાલીને જાય.
હલો,
બોલતો નથી કઈ.
અહીં પૂરો ખાધો પડ્યો.
રસ
ઠેક ઠેકાણે છે હો બધે ગામ સેવા એટલે સેવા.
સેવા પાછા મૂકે જ નહીં.
હવે મારે મોર ખાવું મારે પડ્યું, આ તો મોર મોર ગયો છે લે.
મૂકે જ નહીં. મનનો મોરો કે.
આ દધી નહીં પૂગી દ્વારકા.
હાલો તમે દ્વારકા જાઓ કે બીજી
હાલો હાલતા થઈ ધીરે ધીરે.
હાલો ધીરે ધીરે.
હાલ તું હાલ. હા, ઈ બરોબર.
હા.
એ તમે હાલજો આમ હો થોડાક, નકર આ રસ્તામાં ખબર છે.
એ જીયાન, એ હાલો અંદર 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 અંદર.
છે ને.
કેવાય બિચારા ક્યાં ભૂખ દઈ દેવાય કા
તારે હાલીને જવું હોય તો મને ખેંચવા.
ઉતરી જાવ.
એ મારો મોબાઈલ ક્યાં?
હા, તમને ખબર. હું કોઈ છોકરાને ઠેલામાં મૂકી દીધા તો બિચારાનું વજન ઓછું થાય.
પેને રસ્તામાં જોતા હોય તો. મયુર આમ જોતા એને કહેતા ને કે તમારે ઠેલા જરૂરી ના હોય તો આમાં મૂકતા જાઓ.
ઈ તો કઈ પણ પાછા દેવા કેમ એ પ્રોબ્લેમ છે.
તો કે એને આમ તો વાપરવાનું ઉપયોગમાં લેવાનું ના હોય.
હા, એની વસ્તુ એમાં હોય, ગમે ત્યાં જોતી હોય કે ઝાડ ધરું ને એવું હોય, બીજું કઈ હોય નહીં.
હમ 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 એટલે તો કહેતા જ જાય વળી એક્સ્ટ્રા હોય તો.
એ મારે
હાલ
ચાલે અંદર બે હે ઓલો પાછો વળી.
થોડીક વાર,
કાચ છે, નાખ દે. હા, દઈ દો કઈ કામ.
એ મારે હાલીને હાઈસીને જવું ઉતારજો,
હા તો મંડો ખેંચવા.
થોડીક વાર આગળ ઉતારી દેજો.
હકીકતમાં એ તો ઓલો ખંભડિયા વાળો રસ્તો આવશે ને એમાં
હા, ન્યા એ બાજુ
એ હાલો વિજય,
આપણે બે હાલ્યા જઈએ
હાલો હાલો.
અને ભેગા સંઘ ભેગા પડી જાય
કોઈ મજા આવે હાલવા.
ઈ તો આગળ આગળ આપણા ગામના ઘણા છે.
એમ.
હા, આમ દેખાતા જાય ને ભલે થાય.
હાલો ચા પાણીની પાર્ટી ચાલુ કરી દીધી મયુર તરફથી.
ચા પીએ.
તો પેલી પકડે તો એ ચા ભરે.
હાલો તમે
મમતા એ પેલી પકડતા નવી બેઠી કયું નથી.
હવે છે ને
વિડીયો એટલે ઉતારવો અને પેલી નથી પકડવી.
મારે પીવો નહીં, શું રોગે પ્યાલી
તો બધાને પીવાનું છે. પકડ પકડ.
અને
લ્યો સાહેબ,
લઈ દે
લાવો ને હવે કોઈ નહીં પકડે.
પી લેજો. હાલો
આપણે
છોકરા નો પીએ.
જોઈ તો હજી કેજો.
મારે પીવો.
ઓલી રિહાણી લાગે બાર ઊભી.
સા તો
હા, એ રિહાઈ ગઈ જગ્યા નથી કરતા. જો જો, એક પ્યાલીમાં જ બધું આવી જાય. બસ બસ
બસ બસ બસ બસ.
અરે વચ્ચે આમાં ત્રણ ચાર પાંચ પેલી મેં કીધું એમ તને પાયલી.
પાયલી
મારે
અરે પણ તું જાણે તો ખરો,
જીયાન, તને કંઈક બીજું લઈ દઉં હમણાં.
એ નાના છોકરા ચા ના પીએ, કાળજા બરી જાય,
એમ જ કેતા આમ કરી કરીને કોઈ દી ચા નથી પીવા દીધો. એમાં હશે
મામા પીવો ના પીવો.
કાળજા બરી જાય.
એ બધા પીતા પીતા એમ કેતા એ કે છે ને,
બસ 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 ભાઈ, વધારે થઈ ગયું ભાઈ, બસ.
કાળજું કાળજું એટલે હે તું ફૂલ ના ભર.
પણ આ તો જોવામાં હજી.
હા કાળજું એટલે શું થાય?
હાલ તું એ દઈ દે પાછળ.
કાળજું એટલે શું થાય? ભરતો આમાં આજે.
ના,
એ ડોલીભાઈ કી ચા છે કે?
ડોલીભાઈ કે ચાવ.
ક્યાં એમાં લખેલ છે?
હારી હા, ડોલીભાઈ કી ચાય.
હા, બસ એટલો ઘણો પીએ.
એ હાલે તો.
ટપરી વાલે ડોલીભાઈ, ટપરી વાલે હમણાં કેવા ઉપડા.
તમે ઉપતા જાય રસ્તામાં, નાસ્તો પાણી કરતા જાય.
હાલો. બોલો.
હજી તો કેટલા દૂર છે.
હજી અમે લગભગ 8 વાગ્યાના નીકળ્યા ભાણવરથી, પણ હજી અમે પહોંચ્યા અહીંયા ભાણવારી, ખાલી 15 કિલોમીટર ગતિ કરી, કઈ પહોંચીએ દ્વારકા જોઈએ.
બોલો બોલો કિશોર, હું આ કિશોર જનતા સ્વીટ લખેલ આવ્યું. રામ રામ. બસ જામ.
ખંભાળિયાનો રસ્તો ચાલુ થાય ને જે ખંભાળિયાથી દ્વારકા વાળો, એમાં તો ફૂલ ટ્રાફિક છે.
હા
એટલી પબ્લિક હાલીને જાય, એટલી સેવાકીય પ્રવૃત્તિ થાય, મજા આવશે જોવાની.
હા. એ ઓખો તો મન તો ઝાંઝરિયું જાણણ વાગતી ઝાંઝરિયું.
ના, એને વાગતી ઝાંઝરિયું ઝાણણ ઝાંઝરિયું,
હવે આવડ્યું કઈ પાછું આગળ?
પછી હું વાગતી ઝાંઝરીઓ.
ઈ ગાય લે ઓલું ગાય.
કાનાની રૂબરૂ હાજરિયું, કાનાની રૂબરૂ હાજરિયું, ઝાણણ વાગતી
રૂબરૂ હાજરિયું કાનાની રૂબરૂ હાજરિયું જાણણ વાગતી ઝાંઝરિયું
આ ભાવેશ આહિર જેવો જ લાગે છે.
ઝાંઝરિયું, કાનાની રૂબરૂ હાજરિયું, કાનાની રૂબરૂ હાજરિયું,
કાનાની રૂબરૂ હાજરિયું કાનાની રૂબરૂ હાજરિયું.
તમે ક્યાં ગયા હતા એમ કહું?
હે ઓખો તો દુનિયાથી
દુનિયાથી
અરે પણ
નોખો કેવાય, દ્વારિકાના દેશની તો વાત જ ન
નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત ન થાય.
હા, આ
હા
હા.
મહારાષ્ટ્રમાં તમે બે હતા ક્યાં?
ના, અમે ઘેરે જ હતા, છોકરા હાથવતા હતા.
તમને જ બોલાવવાની જરૂર હતી, છોકરાનો આશીર્વાદ છે.
અમે તો ત્યાં લીલા લેર કરાવી દે,
હું હતો ત્યાં નહીં.
અમને કોઈ લઈ ના ગયું.
તો હોય ને, કીની ના પડી, કોઈ ના થોડી પડી.
અમે તો ભાણવડની બજારોમાં આટા ફેરા મારતા હતા, બીજું અમારે હા
પછી પાલક પનીર ખાતા હતા, લચ્છી પીતા હતા, ગજબ ગજબ, ખતમ ખતમ ફાંકા મારતા હતા.
ફાંકા મારતા હતા ખાલી.
આ બધાને ફોન કરે તો ઉપાડતા નહોતા,
હાલો એ બેન હાલો.
હો,
આ બધાને ફોન કરી તો ઉપાડતા નહોતા, લાગતા નહોતા.
ઉપાડતા નહોતા, લાગતા જ નહોતા.
ન્યા ફોન લાગે કેટલી ટ્રાફિક કેટલી હતી,
આપણે તો એમ કહેવાય ને કે ઉપાડતા નહોતા ને એ બાને એને એમ છે કર્યા તઈ છે.
કર્યા જ નહોતા ફોન તમે કાં ઉપાડે?
અરે અમે તો ઘણો ફોન કર્યો બાપા.
ફોન કરી કરીને હાવ થાકી ગયા, તમને કોઈ ઉપાડે જ નહીં.
માન મજા આવી હતી એમ તો હાંભરું ખાવ જલસા પડી ગયો તો વાહ.
એટલે એમ તો જલસા જ હતા નહીં, આમ જોઈએ તો, આમ જોઈએ તો.
હા, એમાં જલસા, આમ ઉમ જલસા જ હતા.
હાલો હાલો, હાલતી કરો ગાડી, કઈ
આ 2500 લઈ લે.
આ કોણ છે?
રીતિયો ને પાલો મામોન.
આપણા ગામના જ બધા કા જોઈ લે કેવા દોયડા છે એ, જોતા જોતા
મજા થાય, મજા તો આ કરે હો.
હા
જોઈ લે જોઈ.
હાલો. હા
કેવા લે એટલે એવડે એવડે હાલી ગઈ છે.
બોકડા બાપા ઘરના કઈ છે, ધોડે હો, ધોડે જાય.
બે બે ત્રણ ત્રણ વાર નીકળે. નહીં, એવડી ઉંમર થઈ ગઈ તો એટલું હાલી હગે સારું કહેવાય.
અરે આ દોહીમાં તો થોડી છે, એ આપણે તો કઈ ધોડી જવાય કેવું.
એ કેવા ધોયડા તાકડી.
કે
આપણે એવડા થઈ ગયા તો એમ થાય હાલીને જાવું તો કઈ ખૂટશે ના, જોતા એવડા.
તને કહો, હા, આ વરહના હાલીને જાય કે ને?
વરના બે બે ત્રણ ત્રણ વાર જાય, આ તો ત્રણ વાર તો જાય જ.
સારું વિજય, હવે જીજી ગાડી હાકો.
સ્ટોપ તો ચાલુ જ રહે કા?
હા, આમાં તો જીજી હાઈકા રાખવાની.
હાલે.
જો કેવા દોયડા જાય,
અંદર હાલીને પૂછીએ ને આપણે
ઓકે.
દોયડા જો, દોડે જતા દોયડા જ જાય.
ફોર વ્હીલ લઈને. જો જો ધોડ્યા, જો ડોહીમાં જોડી ગયા, જોતા કરો, ધોડ્યા જાય.
જો
જો જો જો જો,
ક્યાં
જોતા કેવા દોડે.
જોયો ને,
ક્યાંથી લે થોડાક
નહીં લે એ
જોઈ લે કેવા દોયડા જાય. એવડી ઉંમરે સ્ફૂર્તિ કેવી.
જોતા ખરો. એ ધોડ્યા.
તારે જવું?
હાથ ગાડી નીકળે. મારી હોટલ આવી, મયુર હોટલ.
મયુરની હોટલ, મયુરની હોટલ.
હાલો હાલો,
હાલો, ફ્રીમાં.
ત્યાં તો કોઈ પબ્લિક જ નથી.
ફ્રીમાં ન હોય ને એટલે.
આ બધા કચ્છથી આવે હો, બાઘડિયું વાળા બાપા.
હા, બધા કચ્છમાંથી.
લઈ લે. હાઈ ફાઈ છે તો બોલા બોલા મહારાજ.
ડીજે તો જો, આ
આ બંધ કેમ હોય? ચાલુ કરો તો કંઈક રમીએ.
પાણીનું બધું ભેરું છે.
અચ્છા.
સેવા સેવા કરે માણસ બહુ હો ભાઈ. સેવા એટલે સેવા ભાઈ.
ઓલા જો ત્રણેય રમે ભાઈ.
એ જો આ રમે, મને હવે બરોબર જવા
એ ન્યા જાવ તું એકલી તાંબા.
એ હાલો હાલો હાલો. તો બધે ઉતરી ગયા ટાણે, કેમ કે અહીંયા એક
લે અહીંયા રમવા કે ઓલા બાપા રમે, તમારે નથી રમવું?
શું છે આ? આ હાય
હાલ રમવા જાય.
જાવ જાવ.
બાપા જોઈ લે, લલકારે એકલા એકલા હો. બાકી મયુર જાવું?
હાલ
લઈ હું બતાવ.
ઓય જાવું ને?
હાલ વિજય, હાલ હાલ હાલ.
જય જય મુરલીધર, જય મુરલીધર. હા, આહિર. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.